નસવાડી તાલુકાના રાજપૂત સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી નસવાડી તાલુકાના બસો દસ ગામમાં રહેતા રાજપૂત સમાજના આગેવાનો ભાજપ સામે જાણે મોરચો માંડ્યો હોય તે રીતના નસવાડીની રેવાજીન ખાતે ભેગા થયા હતા અને ક્ષત્રિય સમાજના લોકો નસવાડી તાલુકા સેવા સદન ખાતે મોટી સંખ્યામાં ભેગા થઈને સૂત્રોચ્ચાર કરી અને ભાજપ સામે આક્રોશ ઠાલવતા ક્ષત્રિય સમાજની માંગ છે કે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લલકાર્યો છે અને અભદ્ર ટિપ્પણી કરી છે તે માફીને લાયક નથી રૂપાલાની ટિકિટ ભાજપ પરત નહીં લે તો આગામી દિવસોમાં છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકામાં ભાજપ સામે મોરચો માંડ્યો અને ક્ષત્રિય સમાજની તાકાત બતાવી દઈશું ક્ષત્રિય સમાજના લોકો ઉગ્ર સૂત્રોચ્ચાર કરી તાલુકાનું સેવા સદન ગજવી મૂક્યું હતું જ્યારે રાજપૂત સમાજના લોકોનો આક્રોશ ભાજપ સામે પણ હતો કારણ કે કેટલાક દિવસોથી રાજપૂત સમાજ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગ કરી રહ્યું છે પરંતુ ભાજપના મોવડી મંડળ નિર્ણય ન લેતા સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં ગામે ગામ રાજપૂત સમાજના આગેવાનો ભેગા થઈને ભાજપના ચૂંટણી પ્રચારમાં આવતા નેતાઓને ગામમાં નહીં આવવા દેવાની ચીમકી પણ ઉચ્ચારી છે હાલે ચૂંટણીની અંદર પરસોત્તમ રૂપાલા સાહેબે જે નિવેદન આપ્યું છે ક્ષત્રિય સમાજ ક્ષત્રિય ક્ષત્રિયાણીઓ વિશે જે કંઈ પણ ભોગે ચલાવી લેવાય એવું નથી જેનું કારણ છે કે ક્ષત્રિયો આજે દેશ માટે કેટલું બધું બલિદાન આપ્યું છે એમને કદાચ ખબર નહીં હોય પાંચસો ને બાસઠ રજવાડા સરદાર પટેલના ખોળે આપી દીધેલા આ કોણે કૃષ્ણકુમાર કુમારસિંહજી ગોહિલ જે ગુજરાતની અંદરથી જ પહેલું રજવાડું આપેલું અને આજે એ જ રૂપાલા સાહેબ ત્યાંના જે સૌરાષ્ટ્રવાસી છે તેમ છતાં એમને આટલો ઇતિહાસ ખબર હોવા છતાં ક્ષત્રિય સમાજ વિશે આટલી અભદ્ર ટિપ્પણી કરે છે તો એમને કોઈ આ ટિપ્પણી કરવાનો અધિકાર નથી ક્ષત્રિય સમાજ વિશે જે સમાજમાં તમે જાણતા ના હોય તે સમાજ વિશે તમારે ટિપ્પણી કરવાનો બે તમને કઈ બંધારણ તરીકે બી અધિકાર નથી જે બાબતે અમે આજ રોજ આવેદન આપ્યું છે અને આ બાબતે આ બાબતે અમને અલ્ટિમેટમ આપીએ છીએ કે એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજ ઉગ્ર રોષમાં છે અને સમગ્ર ગુજરાતમાં નહીં પણ સમગ્ર દેશમાં આ બાબતે અમે આંદોલન કરીશું જ્યાં સુધી એમની ટિકિટ નહીં કપાય અને છેલ્લે એવું લાગશે તો અમે આ ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું ભારતીય જનતા પાર્ટીને પણ એ જ કહેવા માંગીએ છે કે તમને પુરુષોત્તમ રૂપાલાવાળા છે કે ક્ષત્રિય સમાજવાળા છે જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ થશે અને અમારે ગા છત્રીય સમાજના જેટલા પણ છોટાદેપુરના ગામ છે ત્યાં અમે બોર્ડ પણ લગાવીશું અને ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું